નમસ્કાર ખેડૂતો તથા વ્યાપારી મિત્રો, આજે તારીખ 12/5/2024ના રોજ નાગનેશ મુકામે માનનીય શ્રી ભીખુભાઈ માલુભાઈ બદ્રેસિયાની વાડીએ અવનીના આપેલા તલની વેરાયટી અવની 19ની ફિલ્ડ વિઝિટની મુલાકાતે સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર મેહુલભાઈ તથા Vishvas Agro Agency હું ધુડાભાઈ ભીખાભાઈની વાડીએ તલની મુલાકાતે આવેલા છીએ, જેમને અવનીનો 19 તલનું વાવેતર કરેલું છે. પાછળથી વાવેતર કર્યું છે, છતાં પણ આ એક ઝડપી વેરાયટી છે. ટૂંક સમયમાં બઢવા એકદમ સરસ મજાના બેસી ગયેલા છે અને આખું ખેતર વ્યવસ્થિત લીલું સમ જેવું છે. અને હવે આ તલ પાક ઉપર આવી ગયા છે, તો ભીખાભાઈને પૂછે, ભીખાભાઈ કેવું લાગ્યું તમને તલ?
વાવવા માટે સારું સમજ્યા, વવાય આ બિયારણ.
સારી વેરાયટી બિયારણ વવાય.
હા, સારામાં સારું. હા
આમ મોડું તમે વાવ્યું પણ છતાં પણ ઝડપી.
હા, તોય સારું થયું સમજ્યા, સારું થયું આપણે
આજુબાજુ આપણે ખેતરમાં ઘણા એને પીળા પડી ગયા છે, વહેલું વાવેતર હતું છતાં પણ આની જેટલા બઢવા બેઠા નથી, જેમાં એકદમ એકદમ સકડી મોઢે બઢું બેઠું છે, બરોબર.
સમજ્યા.
અને આખું ખેતર વ્યવસ્થિત આમ લીલું સમ જેવું દેખાય છે અને બઢવા પણ સારા બેઠા છે અને સારો ઉતારો આવે એવું લાગે છે. તો અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર મેહુલભાઈ છે, તો મેહુલભાઈ તમને કેવું લાગ્યું આ?
ફિલ્ડ બહુ સારું છે. પછી આપણે ખેડૂતને બીજું પૂછી કે બીજા તમે ફિલ્ડ જોવો છો એમાં આજે ડાળીઓની સંખ્યા છે આ છોડમાં, આટલી ડાળીઓ બીજા છોડમાં એમાં ઓછી હોય છે.
એમાં અમુક ઓછી હોય સમજ્યા, અમુક ઓછી હોય. હા
પછી આ બે બળવા વચ્ચેનો જે ગેપ હોય છે એમાં વધારે હોય છે કે ઓછો?
હા, એ હામ હામી બે બે આવે સમજ્યા, સકડી
બે આવે
હામાં હામી. અને આ જે બે વચ્ચેનો ગેપ છે ઊભો, આમાં ઓછો જોવા મળે, બીજામાં તમને વધારે જોવા મળે.
મોઢે. હા હા હા, અંતર ટૂંકો આવે, ટૂંકા અંતર આવે. હા,
એટલે બળવા એક છોડમાં તમને વધારે જોવા મળે છે. બીજું આમાં શું તમને ખાસિયત લાગી સારી?
બીજું શું આમાં સારામાં સારું સમજ્યા,
સારામાં સારું છે.
સારામાં સારું છે.
સારું.
તો આજુબાજુમાં બીજા ખેડૂતો તલનું વાવેતર કરતા હોય તો એમને તમે ભલામણ કરી શકો?
હા હા, ક્યાં શું આપણે વાવેતર કરાય. હા એમ. હા હા, વવાય એમ, અવની પ્લસ સારું એમ.
વવાય? ઓકે.
તો સાહેબે અને ભીખાભાઈએ જે માહિતી આપી કે ભાઈ અવની 19 તલ વેરાયટી આમ તલની સેગમેન્ટમાં અને ઝડપી વેરાયટી છે, પાછળથી વાવ્યું છતાં પણ બધાથી આગળ નીકળી ગયું. અને ભીખાભાઈ એક બે વખત મને કીધું કે ના ના કે ધુડાભાઈ તમે તલ આપ્યા હતા, પાછળથી વાવેતર કર્યું છતાં પણ એ ઝડપી થયું છે અને એકદમ સકડે મોઢે બહટું બેઠું કે એક વખત આંટો મારવા આવો. તો આજે જોગાનો જોગ તમે આવ્યા, તમે કીધું હાલો ભીખાભાઈને થોડા ખોટી કર્યા બપોરના સમયે જમવામાં, છતાં પણ આજે અને મજા આવી. હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. સર્વ ખેડૂત મિત્રોને નાગનેશ તથા રાણપુરના આજુબાજુના ખેડૂત મિત્રોને અવનીના 19 તલનું વાવેતર કરવા માટે ભલામણ કરું છું અને આવતા વર્ષે ખેડૂત આ અવની 19 તલ બિયારણ વાવે અને અવની કંપની કહેશે એમ કે અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર ખેડૂત મિત્રો.